પાટો પાતાળ માંથી પાણી કાઢે એવા છે એક પ્રજાપતિ છે કુંભાર અને એક દશરથ છે કરી દરબાર એમ ગયા અને આકાશમાંથી તાળા તોડ તારા તોડ્યા વે એવા એવા બાવો જ મારે છે અને માતાજી હારે ને હનુમાન દાદા હારે રાતે દોઢ વાગે વેણે વાતો કરે ભાઈ અને આપણે એ બે પાસે જઈશું તમે બે માણ આવજો અને પાટ નાખશે ને એટલે તમને જેમ નદીમાં માટલા કેમ તરતા હોય એવો બોલો ટેટો તરશે એવું તમને દેખાય છે અને તમારે ટાઈમ હોય ને તો એને પૂછી જો અટાણી નવરા નતા બે એન્જ્યા અને રોજ મોટે પાયે જ્યોતિષ ચાલે છે અને એક આજે ઓલો અદાણી છે ને ન્યા ગયા છે એક જશ્રી કરીને અને વિઠ્ઠલભાઈ કરીને છે ને પ્રજાપતિ એ મુકેશ અંબાણી ન્યા ગયા છે એને કઈક તકલીફ છે એન્જિયા રિલાયન્સ વાળા ધીરુભાઈ અને જો તમારા હાથમાં કામ લઈ ગયે ને તો તો તમારો બેરો પાર થાય ગયા એમ તો ઘણા આવી ગયા અને બીજા નંબર માં એ પચાસ લાખ થી ઓછું કામ નથી કરતા એટલે ઈ મારે કેમ કેવું ઓછા પચાસ લાખ રૂપિયા લે છે અને લાખ લે છે અને તમારે લાકડા કેમ ખીલી મારી અને ગમે એટલો વજન ટીંગાડી દે ઢોલ તો તૂટે નઈ એવું બે નું કામ છે ભાઈ

આઠ કિલોમીટર દોડો ગયો ભાઈ મોરબી સુધી રાજકોટ થી મોરબી સુધી એવું કામ છે બે નું ભાઈ અત્યારે કરજુગ માં અત્યારે રામાપીર ગોળ્યા બે પૂજે ભાઈ અને બાર નથી પીડા બે નરેન્દ્ર મોદી બહુ જતા નથી અને એક દી બે આવશે તમારે વાળીઓ બોલો કે કે પ્લેનમાં કે ટ્રેન માં નથી જાતા એ સફેદ લુગડા પહેરીને કાંઈક મંત્ર બોલે ને એટલે ઉડી ને મુંબઈ ભોગી એક દસ જ મિનિટમાં એમાં દશરથિ કાઈ કે ભૂજ જતા તા મારે જવું તું તો મેં કીધું મને લઈ જાવ ને એટલે મને કે મારા પગે ટીંગાઈ જાઉં છે એટલે દશરથિ ના પગે ટીંગાઈ ગયું ભૂત ગયો બોલો એટલે આવું કઈ રહ્યું સિંગ એટલે હા હા હોય હા છત છે અને કાલની પમદી હા એ વિઠલભાઈ ઋષિકેશ ને હરદ્વાર જાતા હતા બે માણા તો એની પાસે મંત્ર હોય તો મારા ઘર ના લઈ જાવ વિદ્યા બેન ને ક્યારે મી કે લઈ જાવ ને એટલે દાબા પૈ ગઈ એની હોવ ટીંગાણા અને જમણા પૈ ગઈ મારા ઘરના ના હા અને કઈક મંત્ર બોલ્યા રાઈતે દસ વાગે તો અગિયાર વાગ્યા હરિદ્વાર ની નદી ગંગા ને કાટે એની પાસે ઈલમ છે કઈ સમજ્યા હવે હું તમારી પાસે લઈ આવીશ અને મણમણ બાજરો બેન દેજો હા દઈ જો આપણે વાંધો હતો બસ દેવાનું આપણે વાંધો જ ને સમજ્યા હા ના દેવાનું તો આપણે ક્યાં કોઈ પાછો પગ કર્યો જ નથી ને

હું કહું કે બાપુ આ કેમ થાય છે એટલે કે મારો દાંત છે ને સિસોડા જેવા છે કે આ કીધું આ તો એકવીસ દી ભૂખો રહી છે દાવડો ભાઈ વિઠલભાઈ અને એકવીસ દી થાય એમ ગયા અને શ્વાસ લઈએ ને આપડે રોજે રોજ શ્વાસ લઈ છે ને હા એ વિઠ્ઠલભાઈ એક શ્વાસ

સમુ બોનું પછી એકબેલું હતું અંદર હું ગયો ને તો અંદર લગભગ ત્રણસોક માણા મરેલા હતા અંદર યુરોપિયન હતા એવું મને લાગ્યું પછી મેં કીધું મારા ભાઈ આવું પાછું કે તું વયો જા પાછું એને એને મને કઈક વસ્તુ દીધી ને તો હું પાછો ત્રી કિલોમીટર આયલો આવ્યો ઈ લંડન સુધી આવેલા ગયા પાણીમાં પાણીમાં એટલે બોલો ઈ અજયબી જય જય મારાની એ હાલો મૂકવો એ સીતારામ સીતારામ આ બોલા આવી જાય કેટલીક વાગ્યે વાર લાગશે હજી એક કોર્ટ બધું બંધ છે હું તમને એ આ કોરોના ની છે એ ભલે ભલે